જામનગર જિલ્લાના બાળ ગામમાં દીપક ઈડરિયા અને તેમની ટીમ દ્વારા દર વર્ષે મોટા પાયે માટીના દીવડા બનાવવામાં આવે છે. આ કાર્ય દ્વારા તેઓ રોજગારી મેળવવાની સાથે પરંપરા અને સંસ્કૃતિને જીવંત રાખી પ્રકાશનો પર્વ ઉજવી રહ્યા છે. બાળા ગામના આ હસ્તકલા કલાકારોએ પોતાની કળાને રોજગારીનું સાધન બનાવ્યું છે. આ કાર્યમાં અગિયાર જેટલા કુશળ કલાકારો વર્ષભર જોડાયેલા રહે છે અને બારે માસ મહેનત કરે છે. ઉત્પાદન પ્રક્રિયામાં આધુનિક સાધનો જેમ કે દસ હેન્ડ પ્રેસ મશીનો અને એક હાઇડ્રોલિક મશીનનો ઉપયોગ થાય છે, જેને દરરોજ હજારો દીવડાઓ તૈયાર થાય છે.
મારું નામ દીપક ઈડરિયા છે અને હું અહીંયા બાળા ગામમાં કોળિયાનું એક યુનિટ ચલાવું છું. છેલ્લા અગિયાર વર્ષથી આ ધંધા સાથે સંકળાયેલો છું અને અમે અહીંયા અલગ અલગ જાતના પચાસથી સાઠ જાતના દીવડા બનાવીએ છીએ. દીવડા બનાવવામાં પહેલાં અમે મોરબીથી માટી મગાવીએ છીએ અને માટીને ક્રશ કરીએ છીએ. ક્રશ કરીને પછી અમે પ્રેસમાં એને પ્રેસિંગ કરી અને અલગ અલગ જાતની પચાસ સાઠ આઈટમ બનાવી, પછી એને સૂકવી અને અમે ભઠ્ઠીમાં પકાવીએ છીએ. પકાવીને પછી એને પેકિંગ કરીને અલગ બધા રાજ્યોમાં એમપી, યુપી, મહારાષ્ટ્ર તેમજ ગુજરાતના હરેક સિટીમાં અમે અહીંથી સપ્લાય કરીએ છીએ. અને અમે અહીંયા એક રૂપિયાથી લઈને સાત આઠ રૂપિયા લગીની હરેક આઈટમ અમે બનાવીએ છીએ. અમે અહીંયા સવા બે ઇંચથી લઈને પાંચથી છ ઇંચના દીવા પણ અમારી પાસે અવેલેબલ છે. અમે આ અગિયાર વર્ષથી આ ધંધા સાથે સંકળાયેલો છું.
બાળા ગામના કુશળ કારીગરો ચાર દિવસના સમયગાળામાં આશરે ચાલીસ હજાર દીવડા તૈયાર કરવાની ક્ષમતા ધરાવે છે. તૈયાર થયેલા આ માટીના દીવડા માત્ર જામનગર અને આસપાસના વિસ્તારોમાં જ નહીં, પરંતુ સુરત, અમદાવાદ જેવા મોટા શહેરો અને ગુજરાતની સીમા વટાવીને એમપી, યુપી, મહારાષ્ટ્ર સહિતના રાજ્યોમાં પણ વેચાય છે. દીપક ઈડારિયાએ આ અંગે જણાવ્યા અનુસાર નવી પેઢી પણ આ કળા શીખી રહી છે, જેથી બાળા ગામની આ ઓળખ અને પરંપરા આવનારા વર્ષોમાં પણ અવિરત રહે. આ હસ્તકલા સ્થાનિક સ્તરે રોજગારી પૂરી પાડે છે અને મેડ ઇન જામનગર તરીકે બાળા ગામનું નામ સમગ્ર દેશમાં પ્રખ્યાત થયું છે.